પંજાબ અને હરિયાણામાં વધુ પડતા વરસાદના કારણે પૂરની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે વિવિધ સ્થળોએ પાણી છોડવામાં આવી રહ્યું છે. આના અસરથી યમુના નદીમાં પાણીનું સ્તર ખતરનાક સ્તરને પાર કરી ગયું છે, જેના કારણે Vrindavan માં વ્યાપક પૂરની પરિસ્થિતિ સર્જાઈ. સમગ્ર વિસ્તાર પાણીમાં ડૂબી જવાથી અનેક વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું. આ કટોકટીની ઘડીમાં કચ્છના અંજારના સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજ આગળ આવ્યા છે અને પૂરગ્રસ્ત વિસ્તારોને સહાય પૂરી પાડવા સેવા કાર્ય શરૂ કર્યું છે. મહંતે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાજું ભોજન પહોંચાડવાની વ્યવસ્થા કરી. સાથે જ પાણીથી માર્ગો બંધ થવાથી ભોજન પહોંચાડવા માટે ખાસ બોટની પણ વ્યવસ્થા કરાઈ છે. આ સંપ્રદાય દ્વારા દરરોજ હજારો લોકો સુધી ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે. મહારાજશ્રીએ કહ્યું છે કે આ પરિસ્થિતિમાં કોઈ પણ પરિવાર ભૂખ્યો ન રહે તે માટે આ સેવા કરાઈ રહી છે.
રસોઈ સામગ્રી તૈયાર કરી અને જેને કહી શકે ને એવી ગલી ગલીમાં, અને એ પણ બોટથી ત્રણ ચાર અલગ અલગ બોટો લગાવી, ચાર અલગ દસથી પંદર લોકોને એમાં લગાડ્યા, સાધુ સંતોને, સ્થાનિક લોકોને, કેમ કે આપણે ખબર ન હોય કયો વિસ્તાર ક્યાં છે, કયો વિસ્તાર ક્યાં છે, એટલે એ લોકોને લગાડી અને અમે એ દિવસે જેને કહેવાય કે ખીચડી છે, ખારા ભાત છે, પછી દૂધ છે, દહીં છે, બ્રેડ છે, રોટલી છે, શીરો છે, આદિ આદિની સામગ્રી તૈયાર કરી અને છેલ્લા લગભગ આઠથી દસ દિવસ સુધી એ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે.